ભાવનગર એકાઉન્ટ કાંડના મામલે હવે એક મોટો ખુલાસો થયો છે. ભાવનગરના એસપીએ 3 પોલીસ અમલદારોને પ્રાથમિક રીતે કસૂરવાર હોવાનું માની તેમની સામે તપાસ કરવાનો આદેશ આપ્યો છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભાવનગરના એકાઉન્ટ કાંડની. આ એવું એકાઉન્ટ કાંડ છે કે જેમાં ગરીબ માણસોના નામે એકાઉન્ટ ખોલે છે, તેમને 2, 5, 10 હજાર રૂપિયા આપી દેવામાં આવે છે અને પછી તેમના ખાતામાં કરોડોનો કારોબાર થાય છે. આવું navajivan news કહેતું હતું ત્યારે પોલીસ અમલદારો તેને નકારી રહ્યા હતા. પણ આ મામલે ભાવનગરના sp dr harshad પટેલે ડીવાયએસપી મિહિર બારૈયાને તપાસ સોંપી અને મિહિર બારૈયાએ આપેલા રિપોર્ટમાં સ્પષ્ટ થયું છે કે હા, આ એકાઉન્ટ કાંડમાં ગડબડ થઈ છે અને 3 પોલીસ અમલદારોએ પોતાની ફરજ ચૂક્યા છે. આ જે 3 અમલદારો ફરજ ચૂક્યા છે તેમના નામ છે police inspector PV Jadav, sub inspector Bhavesh Singrakhiya અને ઇન્સ્પેક્ટર જાડેજા. આ લોકો બેદરકારી દાખવી છે એટલે આમની સામે તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે. ભાવનગરના ડીએસપી હર્ષદ પટેલે આ મામલે ડીવાયએસપીને તપાસ સોંપી છે કે એકાઉન્ટ કાંડમાં આ 3 અમલદારોની જે શંકાસ્પદ ભૂમિકા રહી છે તેની તપાસ કરવામાં આવે. તપાસમાં એવું પણ બહાર આવ્યું છે કે કુલ 41 ખાતાઓ ખુલ્યા હતા, જેમાં કરોડો રૂપિયાનો કારોબાર છે, જેમાંના 2 ખાતા તો ભાવનગર શહેરના છે. આ 2 ખાતા જે ભાવનગર શહેરના છે, જેમાં 150 કરોડ કરતાં વધુની હેરાફેરી થઈ છે. એટલે ભાવનગરના રેન્જ આઈજીપીએ આ મામલે સ્ટેટ જીએસટી અને સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓની પણ મદદ માગી છે કે આ કરોડોનો કારોબાર થયો છે એ જીએસટીનો છે, તો આ કેવી રીતના કોના પૈસા છે, ક્યાં આવ્યા અને ક્યાંથી ગયા અને સરકારી તિજોરીને કેવી રીતના ચૂનો ચોપડ્યો છે તેની વિગતો આપવા તેમને કહેવામાં આવ્યું છે. આ એકાઉન્ટ કાંડની પાછળ જે મુખ્ય ભેજું હતું એ psi kunal patel કાગળ ઉપર ક્યાંય નથી. એટલે હવે જોવાનું કે ભાવેશસિંહ રખિયા ઊંટ બનીને રહી જાય છે કે પછી મોઢું ખોલે તો કૃણાલ પટેલની હાલત જુનાગઢના ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ જેવી થશે. પણ ઘણું બધું સમય જ કહેતો હોય છે, એટલે સમયની રાહ જોઈએ. તો આ છે navajivan news. તમારી કોમેન્ટ લખો, અમારી સાથે જોડાયેલા રહો. અત્યારે મને અને મારા સાથીઓને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.